આ મુસલમાન પ્લાસ્ટિકની થેલીમાં મચ્છી મટન લઈને જતો હોય છે, ત્યારે આ બ્રાહ્મણ તે મુસલમાનને કહે છે, તું મારા રૂમમાં રહે છે કાંઈ વાંધો નહીં, પણ તું મચ્છી મટન લઈને મારા રૂમમાં ન આવતો. ત્યારે આ મુસલમાન કાંઈ બોલતો નથી, ત્યાંથી ચાલતો થઈ જાય છે. બીજા દિવસે આ બ્રાહ્મણ પાણી છોડમાં નાખી રહ્યો હોય છે, ત્યારથી મુસલમાન નીકળે છે. મુસલમાન આ બ્રાહ્મણને કહે છે, જય શ્રી રામ. બ્રાહ્મણ આ મુસલમાન ઉપર જોરદાર ગુસ્સો થઈ જાય છે, કેમ કે આ મુસલમાનના હાથમાં પ્લાસ્ટિકની થેલી હોય છે અને કહે છે, તું અહીંયાથી દૂર ભાગ, મારા બાજુમાં ન આવતો. પછી આ મુસલમાનને ચેતવણી આપે છે, મારા ઘરમાં હવેથી પ્લાસ્ટિકની થેલી લઈને ન આવતો, નકર હું તને ઘરમાંથી કાઢી નાખીશ. આ સાંભળીને આ મુસલમાન ત્યાંથી ચૂપચાપ નીકળી જાય છે. થોડીક જ કલાકોમાં બ્રાહ્મણ પોતાના ઘરમાં ધૂપ દીવા કરતો હોય છે, ત્યાં મુસલમાન પ્લાસ્ટિકની થેલી લઈને ઉપર જતો હોય છે. આ જોઈને આ બ્રાહ્મણ બહુ જ ગુસ્સે થઈ જાય છે અને ડાયરેક્ટ તે મુસલમાનનો જે રૂમ હોય છે ત્યાં જાય છે અને દરવાજાને થપથપાવે છે. મુસલમાન જેમ દરવાજો ખોલે છે તો બ્રાહ્મણ મુસલમાનના હાથમાં લોહી જુએ છે. આ જોઈને મુસલમાનને ધક્કો મારે છે અને રૂમમાં જુએ છે બ્રાહ્મણ તો હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ હોય છે, તે મૂર્તિઓને આ મુસલમાન વ્યક્તિ રંગ ભરી રહ્યો હતો અને એ મૂર્તિઓને પ્લાસ્ટિકની થેલીમાં લઈને બજારમાં વેચવા માટે રોજ જતો હતો. આ જોઈને આ બ્રાહ્મણ વ્યક્તિ મુસલમાન પાસે માફી માંગે છે અને એને ગલે લગાવે છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો દિલ ખોલીને અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.